નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. હું છું આપની સાથે પ્રથમ મોદી. છેલ્લા થોડા સમયથી આપણે જ્યારે નજર કરીએ કે ભાજપ નેતા હોય કે કોઈ પણ હોય, તે પોતાના જે પ્રવચનો હોય કે જ્યારે કોઈ ભાષણ આપતા હોય તેમાં એમને આદિવાસીઓ પ્રત્યે જે વહાલા લાગવા લાગ્યા છે, આદિવાસી પ્રત્યે એક અલગ પ્રેમ જાગી ઉઠ્યો છે કે તે આપણે કોઈ પણ હવે સભામાં જોઈએ કે ગૃહમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય, તે હવે આદિવાસીની વાતો કરતા હવે નજરે પડ્યા છે, જેની ચર્ચા હવે આપણે હંસીની જોડથી કરશું કે હંસીની, શા માટે આદિવાસી પ્રત્યે અચાનક હવે નેતાઓને પ્રેમ ઉભરી આવ્યો છે?
બિલકુલ. એટલે પ્રથમ આ વસ્તુ સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે એક બાજુ આપણે જોયું છે કે આદિવાસી રાજકારણ અત્યારે ગરમાયું છે.
હમ
એક તરફ પંદરમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવી રહ્યા છે અને એ જ સમયે ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા છે, એમનો ખુદનો નેત્રંગની અંદર બિરસા મુંડાની જન્મ જયંતિને લઈને એક મોટો કાર્યક્રમ છે.
હમ હમ
એટલે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બીજી બાજુ ત્યાંના ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા છે. આજે આ બંનેને સમજવા એટલા માટે જરૂરી છે કારણ કે અત્યારે ખાસ કરીને આ કાર્યક્રમોને લઈને અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડેડિયાપાડાનો પ્રવાસ છે, આખી જે યાત્રા છે એને લઈને રાજકારણ ગરમાયું છે.
હમ
જે રીતે તમે મને સવાલ પૂછ્યો એ રીતે કે કેમ ભાજપના નેતાઓને અત્યારે હાલ આદિવાસી લોકો છે એ લોકો વધારે સારા લાગવા માંડ્યા છે, કેમ પ્રેમ આવી રહ્યો છે, સૌથી પહેલા તો આને સમજવું ખૂબ જરૂરી છે. ગઈકાલે આપણે જોયું હતું કે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા છે, એમના દ્વારા આડકતરી રીતે ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા.
હમ બિલકુલ.
એક બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, જે રીતે ચૈતર વસાવાની ડેડિયાપાડાની અંદર એક્ટિવનેસ વધી રહી છે, જે રીતે લોકો તેમની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે, એ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપનું ટેન્શન વધ્યું છે.
હમ
એટલા જ માટે અત્યારે હાલ ફોકસ આદિવાસી ઉપર કરવામાં આવ્યો હોય એવી પણ શક્યતાઓ લાગી રહી છે. અને બીજી બાજુ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડેડિયાપાડાનો પ્રવાસ છે તેની જાહેરાત થઈ ગઈ છે, થોડોક જ સમય બાકી છે, એટલા માટે હવે ક્યાંક ને ક્યાંક ભાજપનો સીધો ફોકસ એ વિસ્તાર ઉપર થયો હોય એવું લાગી રહ્યું છે. ગઈકાલના જગદીશ વિશ્વકર્માના નિવેદનથી શરૂઆત કરીએ ને એ બાદ જ્યારે જીતુ વાઘાણી દ્વારા જે કહેવામાં આવ્યું છે એના ઉપર પણ નજર કરીશું.
બિલકુલ. બિલકુલ.
જગદીશ વિશ્વકર્મા દ્વારા ગઈકાલે ચૈતર વસાવાને આડકતરી રીતે એવું કહેવામાં આવ્યું છે કે બહુરૂપિયાથી ચેતજો, આદિવાસી લોકો છે એ લોકો ખૂબ જ ભોળા છે. એટલે અહીંયા એક વસ્તુ તો એ છે કે આદિવાસી લોકો ભોળા છે, પણ અત્યાર સુધી તમારી સત્તા રહી છે તો તમે આદિવાસી વિસ્તારમાં કયા કામ કર્યા એ પણ એક મહત્વનો સવાલ છે.
બિલકુલ.
કારણ કે આજે પણ ઘણી બધી એવી ઘટનાઓ આપણા પ્રકાશમાં આવી છે ને આપણે એને ઉજાગર પણ કરી છે કે જેમાં મહિલાઓ હોય છે એ લોકો રોડ રસ્તા ન હોવાને કારણે એ લોકોના મોત થતા હોય છે, ગર્ભવતી મહિલાઓ હોય છે એ લોકોને પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે પણ રોડ રસ્તા ના હોય એટલા માટે એકસો આઠ સુધી પહોંચી ન શકે, હોસ્પિટલ સુધી પહોંચી ન શકે.
હમ બિલકુલ.
ત્યારે ખરેખર આ ભાજપના નેતાઓને આદિવાસી ભોળા નતા લાગતા? ત્યારે આદિવાસી વિસ્તારનો વિકાસ નહોતો દેખાતો? એ પણ એક સવાલ છે પ્રથમ. તેની સાથે જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ ભાજપના નેતાઓ છે એ લોકો પણ ધીરે ધીરે એક બાદ એક નિવેદનો આપી રહ્યા છે.
હમ
જીતુ વાઘાણી જે કૃષિ મંત્રી છે, ગઈકાલનું તેમનું આ નિવેદન છે, કારણ કે ગઈકાલે કેબિનેટની મિટિંગ થઈ, એની અંદર કયા કયા ચર્ચા વિચારણા થઈ એ વાતને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એમાં જ એક પત્રકાર દ્વારા જે આદિવાસીનું જે પ્રમાણપત્ર હોય છે એમાં જે ગેરરીતિઓ થતી હોય છે, ઘણા બધા ખોટા બનતા હોય છે, જેનો ક્યાંક ને ક્યાંક ગેરઉપયોગ થતો હોય છે, એ વાતને લઈને સવાલ કરવામાં આવ્યો અને એ વખતે જીતુ વાઘાણી એવું બોલ્યા કે આદિવાસીઓ ખૂબ જ ભોળા હોય છે.
હમ બિલકુલ. હમ
પણ એ સમયે જીતુભાઈને પણ અહીંયા એક વાત કહેવાની કે આદિવાસી ભોળા છે તો પછી અત્યાર સુધી તેમના જે પ્રશ્નો છે તે કેમ સાંભળવામાં નથી આવતા? એ લોકો કઈ કઈને થાકી જાય છે કે તેમને હજી સુધી રોડ રસ્તા નથી મળ્યા, પીવાનું પાણી નથી મળ્યું, બાળકોને ભણવું છે પણ જર્જરિત ઓરડા છે, જર્જરિત ઓરડાની અંદરથી પાણી ટપકતા હોય છે ને ઘણા બધા એવા વિડીયો આવ્યા છે.
બિલકુલ
એવું નથી કે આપણે કોઈ પણ એના ઉપર કહી રહ્યા છે. આવા વિડીયો છોટા ઉદેપુર હોય કે પછી ત્યાંના આસપાસના વિસ્તારો, એમાં અત્યારે આદિવાસી લોકોની પરિસ્થિતિ આવી છે. તેમ છતાં પણ અત્યારે હાલ પીએમ મોદી આવી રહ્યા છે એટલે ભાજપના નેતાઓ છે એ લોકો ક્યાંક આદિવાસી તરફ વળ્યા હોય એવું લાગી રહ્યું છે. સીધી વાતો અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક આદિવાસી લોકોને સંબોધીને કરવામાં આવી છે. પણ સવાલ એક એ જ છે કે પીએમના ગયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે પ્રવાસ છે એ આખો પૂરો થઈ જશે, પછી શું ખરેખર ભાજપના નેતાઓને આટલી જ ચિંતા રહેશે કે કેમ, એ પણ જોવાનું છે.
બિલકુલ
કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને ખાસ કરીને જે રીતે આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાયું છે, આમ આદમી પાર્ટીની ઇફેક્ટ જોવા મળી રહી છે. આ વિષયને લઈને આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે ચૈતર વસાવા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી તેમના દ્વારા સતત ભારતીય જનતા પાર્ટીની અંદર ગાબડું પાડવામાં આવ્યું છે.
હમ
ઘણા બધા એવા લોકો છે કે જે લોકો એમની સાથે જોડાયેલા છે. એ જ દરેક વાતને લઈને હવે ક્યાંક ને ક્યાંક ભાજપને એક સ્થાનિક સ્વરાજનો પણ ડર દેખાયો હોય એવું લાગી રહ્યું છે. જી પ્રથમ.
અને અને હંસિની, આપણે જોવા જઈએ તો ત્રીસ ત્રીસ વર્ષથી એમના જે સાંસદ છે મનસુખભાઈ, એ ત્રીસ વર્ષથી સાંસદ છે, છતાં હવે એક જે સામાન્ય રોડ રસ્તાના જેવા મુદ્દે હોય લોકોને અત્યારે રજૂઆત કરવી પડે છે.
બિલકુલ. હમ
અને અત્યારે જોવા જઈએ તો લોકોને બહુ પ્રેમ આવી રહ્યો છે આદિવાસીઓ પર, કે
બિલકુલ. એટલે આ વસ્તુ સમજવી ખૂબ જરૂરી છે. મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે ચૈતર વસાવા છે, મનસુખ વસાવા, એ બંને વચ્ચે હંમેશા અણબનાવ રહેતો હોય છે અને એવામાં જ્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે એટલે ત્યાંના ભાજપના નેતાઓ તો એક્ટિવ થવાના જ છે, સીધી વસ્તુ છે.
જે સ્વાભાવિક છે. બરોબર,
અને એની જ સામે જે રીતે મનસુખ વસાવા, જેમ કે તમે કીધું એ પ્રમાણે કે ઘણા વર્ષોથી ત્યાંના સાંસદ છે, તેમ છતાં પણ એમના જ ગામના એવા રોડ રસ્તા છે કે જેના કામ થયા નથી. એ જ વાતને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય છે એમને જૂના રાજની અંદર આખી પદયાત્રા કરી હતી રોડ રસ્તાને લઈને. એટલે આ એક સ્વાભાવિક વસ્તુ છે કે તમારા સાંસદ ત્યાંના કામ નથી કરતા, તમારા ત્યાંના નેતા ધારાસભ્ય કામ નથી કરતા, એટલા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ ઉઠાવી રહ્યા છે અને અત્યારે એની અસર જોવા મળી રહી છે.
બિલકુલ
કારણ કે ચૈતર વસાવાના નિવેદનો સામે આવે છે કે હું કોઈ સર્કસનો રાજા નથી, હું આખા જંગલનો રાજા છું, એવા ઘણા બધા નિવેદનો ઉપર આપણે અત્યાર સુધી નજર કરી છે.
બિલકુલ
અને હવે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીના વિકાસને લઈને સવાલ ઊભા થતા હતા, અન્યાયને લઈને સવાલ ઊભા થતા હતા, એ જ વાતને લઈને હવે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ છે એ લોકો પણ બોલી રહ્યા છે કે આદિવાસી ભોળા છે, બહુરૂપિયાથી તમે ચેતજો, તમને તમે ભોળા છો એટલે કદાચ તમે એમની વાતોમાં ના આવી જતા.
હમ
એટલે આડકતરી રીતે ઈશારો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા ઉપર કરવામાં આવ્યો હોય કે પછી ત્યાંના જેટલા પણ બીજા આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો ઉપર કરવામાં આવ્યો હોય.
બીજી એક ઘટના પણ આના ઉપરથી યાદ આવે છે કે થોડા સમય અગાઉ ત્યાંના જે પૂર્વ સાંસદ છે ગીતા રાઠવા, એમનું એક નિવેદન સામે આવ્યું હતું ને એમને ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
અચ્છા.
એવું કહેતા હતા કે આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર ભાજપને ચેલેન્જ આપતા હોય છે કે હવે અમે પણ જોઈએ કે કેવા લોકો અમારી સાથે ડિબેટમાં ઉતરે છે.
હમ
એટલે એક બાજુ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે આ બધા ભાજપના નેતાઓને ધીરે ધીરે અત્યારે હાલ આમ આદમી પાર્ટીની બધી વાતો યાદ આવતી હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ.
બીજી બાજુ જે ત્યાંના પ્રશ્નો છે એ યાદ આવી રહેતા હોય એવું લાગે છે. પણ મૂળ વસ્તુ એ જ છે કે જે રીતે અત્યારે હાલ તે લોકો દ્વારા વાત કરવામાં આવી રહી છે, પણ એટલું ધ્યાન કદાચ વિકાસમાં આપવાનું હતું.
હમ
ઘરે ઘરે ઘણા બધા એવા લોકો છે કે જે લોકોને ખરેખર ત્યાં પાણી નથી મળતું. જે કહેતા હોય છે કે વિકાસ ગાંડો થયો છે, વિકાસની વાતો ભાજપના નેતાઓ કરતા હોય છે, તેના ધારાસભ્યો કરતા હોય છે, પણ શું ખરેખર તમે એ લોકોના ઘરે ગયા છો? એ લોકોની પાસે રોડ રસ્તા છે? એ લોકો ઝોલીમાં લઈને જે મહિલાઓ હોય છે દવાખાને જતા હોય છે, એ દરેક વાતને લઈને કેમ ધ્યાન નથી આપવામાં આવતું?
અને આનાથી હંસીની પ્રશ્ન થાય કે કે રાજનીતિ માટે જ ખાલી આદિવાસીનો ઉપયોગ થઈ રહ્યો છે, કેમ કે અત્યારે હવે પ્રધાનમંત્રી આવે છે એટલે બધી સગવડો બધું થઈ રહ્યું છે, લોકોને પ્રેમ આવી રહ્યો છે, પણ એની પછી આદિવાસીને કોઈ જોતું જ નથી.
બિલકુલ બિલકુલ.
એ સવાલ તો વ્યાજબી છે.
એટલે એ જ વસ્તુ છે ને, એ જ વસ્તુ છે ત્યાંના લોકમુખે પણ અત્યારે હાલ આ સવાલ ચર્ચાઈ રહ્યો છે ને મારો પણ એક એ જ સવાલ છે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે તમને આ બધી વસ્તુ યાદ આવી રહી છે.
બિલકુલ.
અત્યાર સુધી તમારી સત્તા હતી તો કદાચ તમે કામ કર્યું હોત તો આટલા બધા કિસ્સાઓ સામે ના આવ્યા હોત.
હમ
બાળકોને ભણવું હોત તો અત્યારે શાળા બની ગઈ હોત, લોકોને પાણીના પ્રશ્નો સામે ના આવ્યા હોત.
બિલકુલ.
પાણીનો પ્રશ્ન તો ચલો માન્યું સામાન્ય પ્રશ્ન છે, પણ રોડ રસ્તાને લઈને જે એક બાજુ એવું કહેવાય છે કે વિકાસવંતુ ગુજરાત, અમારું વિકાસ ગાંડો થયો છે ગુજરાતની અંદર, પણ આ વિકાસ છે ખરેખર?
રોડ રસ્તા,
લોકોને એકસો આઠ સુધી પહોંચવા માટે રસ્તો નથી, એના કારણે લોકો મોતને ભેટતા હોય છે. એટલે આ એક ખૂબ જ સામાન્ય બાબત કહેવાય, કારણ કે એક તરફ જ્યારે એવું કહેવામાં આવી રહ્યું છે નેતાઓ અને ધારાસભ્યો દ્વારા કે અમારું ગુજરાત ખૂબ જ ગતિશીલ ગુજરાત છે, ને બીજી બાજુ જ્યાં પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે, ગર્ભવતી મહિલાઓ છે જેના ગર્ભમાં એક બાળક રહેલું છે, તેમ છતાં એને એકસો આઠ સુધી પહોંચવું હોય છે, એને હોસ્પિટલ જવું હોય છે, તો આપણી સરકાર પાસે એટલા આપવા માટે રસ્તા નથી કે એ વ્યક્તિ હોસ્પિટલ પહોંચી શકે, એ વ્યક્તિ એકસો આઠ સુધી પહોંચી શકે.
બિલકુલ,
કદાચ એ સમયે તે લોકોના પરિવારની પીડા શું હશે આ નેતાઓ નહીં જાણતા હોય, નહીં અનુભવી શકતા હોય, એ જ વાત છે.
કારણ કે એ અનુભવ જ નહીં શકતા ને લોકો. હા, ખાલી માત્ર ખાલી તમે આદિવાસી પ્રેમી છો, અત્યારે તમને પ્રેમ આવે, તમે એવી વાતો કરો છો, બાકી જે સ્વાભાવિક છે એ તમને બધાને ખબર જ છે.
એટલા માટે બિલકુલ બિલકુલ. અને ખાસ કરીને અત્યારે કહી રહ્યા છે એ લોકો વિકાસની વાતો કરી રહ્યા છે, પણ પરંતુ આ કામ કરવામાં આવે તો એ વધારે સારું છે.
બિલકુલ.
કહેવામાં આવે પણ કહેવા પછી કરવામાં નથી આવતું એ વાત ખૂબ જ અયોગ્ય છે. જીતુ વાઘાણીએ કીધું ભોળા આદિવાસી છે, એ લોકો દ્વારા કામગીરી કરવામાં આવશે કે અમે લોકો અમારાથી બનતી કોશિશ કરીશું, પરંતુ ક્યારે કરવામાં આવશે? આ સરકારમાં અત્યાર સુધી એવું જ ચાલી રહ્યું છે, કરીશું કરીશું કરીશું, પણ એનો જવાબ કોઈ નથી આપતું કે ક્યારે કરીશું. એટલે જે રીતે અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે ને એવામાં જે જીતુ વાઘાણીનું નિવેદન સામે આવ્યું હતું, સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ ને એ બાદ જગદીશ વિશ્વકર્મા દ્વારા પણ જે તે નિવેદન આપવામાં આવ્યું હતું એના ઉપર પણ નજર કરીએ.
બિલકુલ.
પહેલાં તો હું સ્પષ્ટ રાજ્ય સરકારનો અભિગમ કરી દઉં છું કે ક્યારેય આદિવાસીઓના ભોગે ક્યારેય પણ કોઈએ પણ ખોટું કર્યું હશે તો એને રાજ્યની સરકાર એ ચાહે કોઈ પંચનો અહેવાલ હોય કે કોઈની અરજી હોય કે કોઈ બાબત હોય, ભૂતકાળમાં પણ રાજ્યની સરકારે, મને યાદ છે, એ પ્રકારે કડક નિર્ણયો કરીને જેમની પાસે આવા બોગસ સર્ટિફિકેટો હતા એને કાયદાની ભાષામાં ભાન કરાવેલું છે. હું તમામ આદિવાસી સમાજને આશ્વસ્ત કરું છું, કારણ કે ભલો ભોળો સમાજને આ પ્રકારે ક્યારેક તમે વાત કરો છો, કદાચ કોઈ બાબતો હશે તો રાજ્યની સરકાર જોઈ લેશે, પણ માત્ર લલચાવી ફોસલાવીને વાત કરવામાં રાજ્ય સરકાર માનતી નથી. પરિણામલક્ષી કામ કરીને આદિવાસીઓનો હક ક્યારેય ન છીનવાય એના માટે ભાજપની સરકાર, ચાહે આદિવાસી હોય, ઓબીસી હોય, ચાહે દલિત સમાજ હોય, આ બધા સમાજ એમની જગ્યાએ એમના હકો અબાધિત રહે એના માટે રાજ્યની સરકાર કટિબદ્ધ છે.
અહીંયા બિરસા મુંડા ભવન છે ગાંધીનગરમાં, એને આગળ ભગવાન લગાડશો?
ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજ એને ભગવાન તરીકે પૂજે છે. તમારું સૂચન છે એ ચોક્કસ સરકાર સમક્ષ રાખીશું, પણ બિરસા મુંડા યુનિવર્સિટી એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે એ નક્કી કર્યું અને આજે આપણે સૌ જાણીએ છીએ કે કાર્યાન્વિત છે. અમારા માટે શ્રદ્ધા મહત્વની છે અને ભૂતકાળમાં ક્યાંય ન થયું. હું આપના માટે ખુલ્લું મૂકું છું કે ભૂતકાળની સરકારોમાં આવા મહાપુરુષો માટે ક્યારેય આ પ્રકારના નિર્ણયો થયા હોય તો એ પણ આપ એનું એનાલિસિસ કરી શકો છો. Thank you.
ત્યારે સાધુ એવું કીધું કે તમારે મને આ દાન આપવું હોય, આ દક્ષિણા આપવી હોય તો આ લક્ષ્મણ રેખા ઓળંગીને આવો. સીતાજીએ આજીજી કરી કે ના, હું નહીં આવું. અને ત્યારે સાધુ એવું કીધું કે તમે મને સાધુને નારાજ કરી રહ્યા છો. મિત્રો, આ તમને એટલા માટે કહું છું કે આ એક બહુરૂપિયો સાધુ માતા સીતાને કઈ રીતે છેતરી ગયો. અને જેવા જ માતા સીતાજી પોતાનો જમણા પગ ઉકેલી અને બહાર મૂકે છે, ને એ જ ક્ષણે એ બહુ રૂપિયા સાધુએ નાના મેં જે રાવણ આવે તો એણે માતા સીતાનું હરણ કર્યું અને સીતાજીને લઈ અને જ્યારે નીકળ્યા. આખી ઘટના મિત્રો તમારી આગળ એટલા માટે કીધી કે અત્યારે ચૌદ જિલ્લાની અંદર, આ છપ્પન તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી. એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. તમારા ગામમાં આવે, તમારા તાલુકામાં આવે, તમારા જિલ્લામાં આવે તો ઓળખજો અને કહેજો કે અમારી જોડે ભગવાન બિરસા મુંડા છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અમારી જોડે છે, ગુજરાતના મુખ્યમંત્રી અમારી જોડે છે, અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી. અને એમને જાકારો આપજો ભગવાન બિરસા મુંડાને. આઝાદીના પંચોતેર વર્ષ બાદ સૌથી મોટું સન્માન કોઈએ આપ્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી બનાવી. મારા આદિવાસી ભાઈઓ બહેનો, આ દીકરા દીકરી એ સારી રીતે ઉચ્ચ અભ્યાસ કરી શકે, સારી રીતે ભણી શકે, ડોક્ટર થાય, એન્જિનિયર થાય, પાયલોટ થાય, મોટા વકીલ થાય, એ દિશામાં અભ્યાસ કરી શકે એ રીતની આખી યુનિવર્સિટી બનાવી છે. એટલે મિત્રો, આજે તમને અહીંયા કહેવા આવ્યો છું કે એવા બહુ રૂપિયા આપણા પ્રદેશમાં ફરી રહ્યા છે. એ કદાચ બીજા રાજ્યોના હોય, કદાચ આપણા કદાચ આદિવાસી કોઈક દીકરા દીકરી હોય, પણ એવા બહુ રૂપિયાથી ચેતજો, આપણને છેતરીને જતા ના રે, આપણામાંના એક બની અને આવશે અને એવું કહેશે કે હું તમારો દીકરો છું, હું આદિવાસીનો દીકરો છું, હું આદિવાસીનો દીકરો છું, પણ ક્યાંય એમની વાતમાં છેતરાતા નહીં.
તો અંશી, આના પરથી આપણને થાય કે આદિવાસી વિસ્તારમાં હવે રાજકારણની અસર કેવી પડશે, કેવું રાજકારણ ગરમાશે ત્યાં?
બિલકુલ, એટલે પ્રથમ રાજકારણ ત્યાંનું સમજવું એટલા માટે પણ જરૂરી છે, કારણ કે એક બાજુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઘણા બધા એવા મહત્વના પહેલુ છે જે આદિવાસી વિસ્તાર સાથે જોડાયેલા છે. ઘણી બધી એવી સીટો છે કે જ્યાં અત્યારે આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે અમે લોકો જીતી શકીએ છીએ, અને મતલબ કે એની સાથે અત્યારે જે રાજકારણ ગરમાયું છે એની સીધી અસર ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે એટલા માટે પડી રહી છે કે એક બાજુ જ્યારે ચૈતર વસાવાની એક્ટિવનેસ વધી છે, ઘણા બધા આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે અને ઘણા બધા આપમાંથી ભાજપમાં પણ જઈ રહ્યા છે, એટલે અત્યારે ક્યાંક ને ક્યાંક ત્યાંનું પલડું છે તે વધારે આપ તરફ પણ નમી રહ્યું છે, કોઈક વખત ભાજપ બાજુ પણ નમી રહ્યું છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
એટલે અત્યારે કહેવું અઘરું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કંઈ થશે કે કેમ, પણ ચોક્કસ એવું કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કંઈક નવા જૂની થઈ શકે છે. આવું એટલા માટે કારણ કે જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી એક્ટિવ થઈ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે એ બાદ ભાજપના નેતાઓ કદાચ ત્યાં કામ કરશે કે કેમ, એ પણ જોવાનું રહેશે. અને જો કદાચ કામ કર્યા આદિવાસીને જે જોઈએ છે એ એમના દ્વારા આપવામાં આવ્યું તો કદાચ એવું બની શકે કે ભાજપના નેતાઓનો જે પ્રભાવ છે તે બરકરાર રહે અને અથવા તો પછી વધી શકે છે, એવી પણ શક્યતાઓ છે.
વધી જાય. બિલકુલ
એની સામે જે રીતે ચૈતર વસાવા અત્યાર સુધી અવાજ ઉઠાવતા આવ્યા છે, ઘણા બધા એમને એમના વિડીયો છે એ પણ તેમને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યા છે, ઘણી બધી વખત મંત્રીઓ ઉપર આકરા પ્રહાર કરતા હોય છે, મંત્રીમંડળને લઈને પણ એમના દ્વારા ઘણી બધી વાતો કહેવામાં આવતી હોય છે.
બિલકુલ
એટલે ખાસ કરીને જે આદિવાસીઓના અન્યાયની વાત છે, જે આદિવાસીઓને લઈને જે અવારનવાર પ્રશ્નો સાંભળતા આવ્યા છે અને બોલતા આવ્યા છે, એવા ચૈતર વસાવાને લઈને તો આદિવાસી વિસ્તારમાં પ્રભુત્વ અત્યારે હાલ છે જ. પણ હવે ભાજપના નેતાઓ કેટલી કામગીરી કરે છે, કેટલું તે લોકો દ્વારા કામ કરવામાં આવશે, જે રીતે આદિવાસીના સવાલો છે સવાલો સાંભળવામાં આવશે કે કેમ, તે એક મોટો સવાલ છે. એટલે ચોક્કસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આનો ફરક પડી શકે છે, રાજકારણમાં એક નવો વળાંક આવી શકે છે, કારણ કે હવે ભાજપ અને આપ છે તે આમને સામને આવી ગયું છે.
બિલકુલ
એવું કહેવાય કે ત્યાં કોંગ્રેસનું કોઈ જાતનું પ્રભુત્વ નથી. અત્યારે હાલ આ બંને નેતાઓ વચ્ચે, બંને પાર્ટીઓ વચ્ચે જે તે અત્યારે હાલ કહી શકાય કે એક એક યુદ્ધ ચાલી રહ્યું છે.
પાર્ટીઓ વચ્ચે
પણ હવે જોવાનું રહેશે કે આ સમગ્ર બંને પાર્ટીઓનું જે યુદ્ધ ચાલી રહ્યું છે એના કારણે રાજકારણમાં કોઈ સ્પેસિફિક તફાવત અથવા તો પછી જે તે કહી શકાય કે એક વળાંક આવશે કે કેમ.
બિલકુલ. તો અમારા અહેવાલને લઈ આપનો અભિપ્રાય શું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.